Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આયુર્વેદિક શિક્ષણ અને અનુસંધાન સંસ્થાન ખાતે રાષ્ટ્રીય યોગ દિવસની ભાવભેર ઉજવણી હાલરના લોકલાડીલા સંસદ સભ્ય શ્રીમતી પૂનમબેન માડમના અતિથિ વિશેષ સ્થાને કરવામાં આવી. આ વર્ષે બે હજાર પચીસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીને દસ વર્ષ થવા જાય છે, ત્યારે આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં દસ સિગ્નેચર ઇવેન્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઇટ્રા ખાતે એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને યોગ સંયમ શીર્ષક અને એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ થીમ આધારિત ઉજવણી કરવામાં આવી. ઇટ્રા ખાતેના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર ધન્વંતરી મેદાન ખાતે સૌપ્રથમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના યોગ પરના વિશાખાપટ્ટનમ ખાતે આયોજિત યોગાભ્યાસ અને યોગ સંબંધી પ્રવચનનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું અને ત્યારબાદ કોમન યોગ પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કરવામાં આવ્યો. યોગ બાદ ઇટ્રા સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા યોગ નૃત્ય અને વિવિધ મંચ પ્રસ્તુતિ કરવામાં આવી. ઇટ્રાના ડાયરેક્ટર પ્રો તનુજા નેસરીના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં યોગાનુષંગી બાબતો વિશે લોકોને વધુમાં વધુ યોગ કરવા આહવાન કરવામાં આવ્યું અને માનનીય સંસદ સભ્ય પૂનમબેન દ્વારા નિયમિત યોગાભ્યાસથી મનુષ્ય સ્વાસ્થ્યને થતા ફાયદા અંગે વિગતો આપી યોગને રોજિંદા પ્રવૃત્તિ તરીકે સ્વીકારવા અનુમોદન આપતી બાબતો વિશે વિસ્તારથી પ્રસ્તુતિ કરવામાં આવી. વધુમાં આ વર્ષની યોગની theme Yoga for One Earth One હેલ્થને પણ લોક સ્વાસ્થ્ય માટે મહત્વનું એક અતિ ઉચિત પગલું જણાવ્યું હતું. દેશના યોગ વિશેષજ્ઞ પ્રો વૈદ અર્પણ ભટ્ટ જણાવે છે કે વિશ્વમાં સ્વાસ્થ્ય રક્ષા અને સંવર્ધન માટે કાળક્રમે ઘણી પ્રણાલીઓ પ્રચલિત થઈ. ભારત એ સર્વેમાં શિરમોર છે અને ભારતમાં જન્મ લેનારી તમામ પ્રણાલીઓ માત્ર શારીરિક જ નહીં પરંતુ સર્વાંગીણ સ્વાસ્થ્ય સુરક્ષાનું દાયિત્વ સંભાળે છે. યોગ વિજ્ઞાન પણ આવી જ પદ્ધતિ તરીકે સાંપ્રત સમયમાં લોકચાહના મેળવી રહ્યું છે. કરવામાં ખૂબ જ સરળ, સુલભ અને કિફાયતી અને અસરકારક એવી જો કોઈ પદ્ધતિ હોય તો તે યોગ છે અને કોઈપણ ઋતુ, વાતાવરણ, ભૌગોલિક સ્થિતિ, જાતિ, ધર્મ, લિંગ કે વયજૂથના બાદ વગર વૈશ્વિક રીતે તમામને એક સાથે જોડીને સંપૂર્ણ સ્વીકાર્યતા સાથે અપનાવી શકાય તેવો માર્ગ તે યોગ માર્ગ છે. તેથી જ તે સૌએ અપનાવવો રહ્યો.
આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય અ, યોગ દિવસ છે, ત્યારે આપ સૌના માધ્યમથી સૌ પહેલાં તો હું સર્વે નાગરિકોને અ, આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે અ, ઇટરાનું આપણું કેમ્પસ, જે આપણે સૌ જાણીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપણી ગુલાબકુંવરબા યુનિવર્સિટીને એક અ, રાષ્ટ્રીય આ ઇન્સ્ટિટ્યૂટને દરજ્જો આપી અને ઇટરાનું અ, બિરુદ અ, આપણને પ્રાપ્ત થયું, અ, જેના માધ્યમથી આજે આપણી પાસે અહીંયા અ, જે યુજી, પીજી, પીએચડી, યોગા, આ બધા જ યોગ, આ બધા જ સ્ટુડન્ટ્સ આજે અહીંયા એક રાષ્ટ્રીય સ્તરનું એક્સપોઝર સાથે અને ખૂબ સરસ એક ફેકલ્ટી સાથે એમના માર્ગદર્શન હેઠળ આજે આ બધા જ આયુષના બધા જ કોર્सेस કરી શકે છે. ત્યારે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આ સંસ્થાના ડાયરેક્ટર શ્રીમતી તનુજા નેસરીજી અને એચઓડી અને ડીન એવા ડૉક્ટર અર્પણ ભટ્ટજી, બધા ફેકલ્ટી હેડ્સ દ્વારા ખૂબ સરસ આજે આખું આખું આયોજન યોગ દિવસનું કરવામાં આવ્યું, જેમાં બધા જ સ્ટુડન્ટ્સની સાથે મને પણ યોગ કરવાનો એક લાભ પ્રાપ્ત થયો. સાથે સાથે યોગ કેટલું મહત્ત્વનું છે અને યોગથી કયા કયા બેનિફિટ્સ છે એનું પણ એક સુંદર પ્રેઝન્ટેશન આપણે અહીંયા એક હંડ્રેડ ડેઝના એમના પ્રોગ્રામના માધ્યમથી પણ જોયું. માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે આખું વિઝન, આખું આપણી આ જે પારંપરિક જે ધરોહર છે, યોગ છે, એને આખા વિશ્વ સુધી પહોંચાડવાનું એમનું જે એક આખું વિઝન છે અને પોતે માનનીય પ્રધાનમંત્રીશ્રી પોતે કહે છે કે યોગ ભારતની ભેટ છે વિશ્વને, એટલે તંદુરસ્તી તરફ વસુદેવ કુટુંબકમની જે આપણી ભાવના છે એ ભાવનાને વધુ ઉજાગર કરતું યોગાને આજે આ વખતની જે આપણી થીમ છે એ થીમ પણ એ છે કે yoga for one earth and one health, મતલબ યોગા એક પૃથ્વી માટે અને એક જ આરોગ્ય માટે, એટલે બધાના સારા સ્વાસ્થ્ય માટે. એટલે યોગ માત્ર એક વ્યાયામ નથી, શારીરિક તંદુરસ્તી માટે જ આપણે કરતા હોય એટલું જ નથી, પણ યોગ મેન્ટલી ફિઝિકલી એક બેલેન્સ યોગ પ્રેક્ટિશનર્સમાં લઈ આવે છે અને યોગ પોતાની સાથે તો વ્યક્તિને જોડે છે, પણ એની સાથે સાથે સમગ્ર વિશ્વ સાથે એ વ્યક્તિને જોડવાનું કામ કરે છે. અને આ સુંદર મેસેજ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર વિશ્વને આપ્યો, જ્યારે દસ કરોડ લોકો આજે સમગ્ર વિશ્વમાં આ વિશ્વ યોગ દિવસના માધ્યમથી આપણે એમ કહી શકાય કે આપણી આ સાંસ્કૃતિક આખી ધરોહર, ભારતની આ અમૂલ્ય એક જે વારસો છે એની સાથે જોડાણા છે. ત્યારે હું પુનઃ ડૉક્ટર તનુજા નેસરીજી, જે આ સંસ્થાના ડાયરેક્ટર છે, અને ડૉક્ટર અર્પણ ભટ્ટજી અને તમામ ફેકલ્ટી હેડ્સ, આખું ઇટ્રા પરિવારને ખૂબ ખૂબ આ ખૂબ સુંદર આયોજન બદલ અને સાચા અર્થમાં જે આપણું માનનીય પ્રધાનમંત્રીશ્રીનું ઇટ્રાના માધ્યમથી આખું વિઝન છે, આખો વિચાર છે, એને ક્યાંક એ લોકો ચરિતાર્થ કરે છે, સાર્થક કરે છે, એની અહીંયા આપણે આ સાક્ષાત પ્રતીતિ કરી એ બદલ હું એમને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.